જય મુરલીધર. એક ગઝલ છે. પાંજરાનું પક્ષી ઉડાવી જો, મજા આવશે. પાંજરાનું પક્ષી ઉડાવી જો, મજા આવશે. જાતને ધ્યાનમાં ડૂબાવી જો, મજા આવશે. ખુશીના પોટલા થોકબંધ છૂટા મૂકીને, ખુશીના પોટલા થોકબંધ છૂટા મૂકીને, દર્દને હૃદયમાં છુપાવી જો, મજા આવશે. જાતને ધ્યાનમાં ડૂબાવી જો, મજા આવશે. આંગણે પ્રસંગ હોય સારો કે પછી માઠો, આંગણે પ્રસંગ હોય સારો કે પછી માઠો, ગરીબની ઇજ્જત બચાવી જો, મજા આવશે. જાતને ધ્યાનમાં ડૂબાવી જો, મજા આવશે. પામવાની ઝંખના ના હોય કદી પ્રેમમાં, પામવાની ઝંખના ન હોય કદી પ્રેમમાં, કંઈક આપીને ભૂલાવી જો, મજા આવશે. જાતને ધ્યાનમાં ડૂબાવી જો, મજા આવશે. અનુહર્ષ કરેલા કામનો ઢંઢેરો ન પીટ, અનુહર્ષ કરેલા કામનો ઢંઢેરો ન પીટ, યશ બીજાના ખાતે ખતાવી જો, મજા આવશે. જાતને ધ્યાનમાં ડૂબાવી જો, મજા આવશે. પાંજરાનું પક્ષી ઉડાવી જો, મજા આવશે. કવિ અનિલ આહિરના. જય મુરલીધર.